અહીંયા અમારા બી બ્લોકમાં એક ફ્લેટ ત્રણ દિવસ પહેલાં રેન્ટ પર આપ્યો, જેમાં પાંચ લોકો દારૂની મહેફિલ માણી રહ્યા હતા. એ લોકો નીચે ઉતરીને લથડિયા ખાતા ખાતા લેડીઝની છેડતી કરી, એટલે અહીંયા જે જેન્ટ્સ બેઠેલા હતા એમણે એમને રોકવાનો પ્રયત્ન કર્યો તો મારીને ગાળાગાળી કરવાનો પ્રયત્ન કર્યો. એમાંથી ત્રણ જણા ગાડી લઈને ભાગી ગયા અને બે જણાને અહીંયા પકડી લીધા હતા અમે. તો જે ત્રણ જણા ભાગી ગયા એ લોકોએ ગાડી લઈને બે સોસાયટીના માણસો અહીંયા બેઠા હતા એમની પર ચઢાઈ દેવાનો પ્રયત્ન કર્યો. સાથે સાથે એ લોકોએ ફોન કરીને પચીસ ત્રીસ લોકોને બોલાયા, જે લોકો તલવાર ધારિયા લઈને આવ્યા. સિક્યુરિટીએ અમારા જાનના જોખમે અમારો ગેટ બંધ કરી દીધો. એ લોકોએ બહુ જ મોટા મોટા પથ્થરો લઈને પથ્થરમારો કર્યો છે, ગેટ તોડી નાખ્યો છે અને અંદર આવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા.
અ, ગઈકાલે સોલા પોલીસ સ્ટેશનની અંદર અ, અ, એક ઘટના બનવા પામેલ છે, જેમાં શિવમ આર્કેડ સોસાયટી છે, અ, તેના જે ચેરમેન હતા, આ કામના ફરિયાદી છે વિષ્ણુભાઈ છગનભાઈ પટેલ, તેઓ સોસાયટીને નીચે હાજર હતા અને એક અજાણ્યા ઈસમો ત્યાંથી નીકળતા તેમની પૂછપરછ કરતા તેઓ કોઈ પણ જાતના જવાબ આપ્યા વગર ત્યાંથી જતા રહેલા. એટલે આ કામના ફરિયાદીને ડાઉટ પડતા વિશેષ પૂછપરછ કરતા આ જે માણસો ત્યાંથી જતા રહેલા એકદમ ટોળાને ભેગું કરી અને સોસાયટીના ગેટ ઉપર આવી અને એકદમ હલ્લો મચાયેલો હથિયારો સાથે, બેઝબોલ, તલવારને એ સાથે. તેમાં આ સોસાયટીના એક રહીશને તલવાર મારવા જતા તે ખસી ગયેલા અને તલવારના ઘા દરવાજા ઉપર વાગેલા અને આ પ્રકારની ઘટના બનતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી તપાસનો ધમધમતો દોર ચાલુ કરી દીધો છે અને હાલ તપાસ ચાલુ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.